હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે ફરી તમારું અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું ધોરણ છ અને વિષય છે Gujarati અને આનું નામ છે આઈડિયલ અસાઇનમેન્ટ બે હજાર પચીસ, જેમાં સૌપ્રથમ આપણે જોઈશું, શરૂઆત કરીશું કે નીચે આપેલી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. પ્રકરણ પાંચ, જેમાં બે કાવ્ય પંક્તિઓ છે. પહેલી છે તે અણહિલવાડનાથી લઈને છે રાત સુધી. તો આપણે આ કાવ્ય પંક્તિ જોઈશું કે તે અણહિલવાડના રંગ, તે સિદ્ધરાજ જયસંગ, તે રંગ થકી પણ અધિક રસર રંગ થશે સત્વરે માત. શુભ શુભ શકુન દિશે મધ્યાહન શોભશે વીતી ગઈ છે રાત. બીજી કાવ્ય પંક્તિ છે ઉત્તરમાંથી લઈને કેરા દેવ, ઉત્તરમાં અંબા માત, પૂરબમાં કાળી માત છે, દક્ષિણ દિશામાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ, ને સોમનાથ ને દ્વારકેશ એ પશ્ચિમ કેરા દેવ. એના પછી છે પ્રકરણ આઠમાં પણ બે પંક્તિઓ છે, જે પહેલી છે કે કોઈ દિન ભોજનથી લઈને ફરીએ ફરીએ ઓધવજી, જેના કાવ્ય પંક્તિ આપણે તે પૂર્ણ કરીએ કે કોઈ દિન ભોજન શીરોને પૂરી, તો કોઈ દિન ભૂખ્યા રહીએ ઓધવજી. કોઈ દિન પહેરવાને હીર તણા ચીર, તો કોઈ દિન સાદા ફરીએ ઓધવજી. બીજી છે આપણે ચિઠ્ઠીના ચાકર છઈએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ ઓધવજી. કોઈ દિન રહેવાને બાગ બગીચા, તો કોઈ દિન જંગલ રહીએ ઓધવજી. આ જ રીતે તમારે બધી પંક્તિઓ તમારે યાદ કરી લેવી. એના પછીનો પ્રશ્ન છે નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પ્રશ્ન પહેલો, સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? જવાબ છે કે સૂર્ય દિવસે દેખાય છે અને ચંદ્ર રાત્રે દેખાય છે. આમ બંને અલગ અલગ સમયે દેખાતા હોવાથી એકબીજાને જોઈ શકતા નથી. આથી એવું લાગે છે કે જાણે તેઓ એકબીજા સાથે સંતાકૂકડી રમી રહ્યા છે. પ્રશ્ન બે કે કાવ્યમાં કવિ પ્રકૃતિના કયા કયા તત્વોમાં ઈશ્વરના દર્શન કરે છે? જવાબ છે કે કવિ પર્વત, સરોવર, દરિયો, વૃક્ષો, મેઘધનુષના રંગો, ઝરણા, ફૂલો, સિંહ, વાઘ, કોયલ, બુલબુલ, પતંગિયા, સૂર્ય, ચંદ્ર, તારા, આગિયા, ભમરા, મોરના ટહુકા વગેરેમાં ઈશ્વરના દર્શન કરે છે. એના પછી છે પ્રકરણ બે. હાથી કેમ ઊભી પૂંછડીએ ભાગ્યો? તો જવાબ છે કે બાજ સૈનિકોના ટુકડીએ ચારે બાજુથી હાથી પર હુમલો કર્યો. તીક્ષ્ણ તીક્ષ્ણ ચાંચથી તેની પીઠ પર ઘા કર્યા. બચવાનો કોઈ આરો રહ્યો નહીં, તેથી તે ઊભી પૂંછડીએ ભાગ્યો. કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? તો જવાબ છે કે હાથીએ ગેલમાં આવી જઈને આંબાની ડાળ કડડ કરતી તોડી. તે ડાળી પર કાગડીનો માળો હતો. માળો તૂટી ગયો અને તેમાંના ઈંડાનો ફોદો નીકળી ગયો. આથી કાગડીએ કકળાટ મચાવી મૂક્યો. પ્રશ્ન પ્રકરણ ત્રણ. મેઘધનુષમાં કયા કયા રંગો હોય છે? તો જવાબ છે કે મેઘધનુષમાં જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો રંગ હોય છે, જેને યાદ રાખવા માટે જાની વાલી પીનારા એવું સૂત્ર રચાયું છે. એના પછીનો પ્રશ્ન છે કે શક્કરખોરાનું બે ત્રણ વાક્યોમાં જ વર્ણન કરો. તો જવાબ છે કે થોર, કરેણ, કોઈ ફૂલઝાડ કે વેલ પાસે ઉડતું અને ફૂલોમાં રસ ચૂસતું પક્ષી શક્કરખોરો કહેવાય છે. એની છાતી પીળી હોય છે અને પીળી છાતી વચ્ચે કાળો લાંબો પટ્ટો હોય છે. એના પછી એના પછીનું પ્રકરણ છે પ્રકરણ ચાર. જોખમની ઘંટડી વાગી પછી શું થયું? તો જવાબ છે કે જોખમની ઘંટડી વાગતા જ બધાની આંખો પેનલ તરફ વળી. એક લપડાક મારતા ને છોટુના પપ્પાએ છોટુને બાજુએ કર્યો અને એણે દાબેલી સ્વિચ યથાસ્થાને લાવી દીધી. મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારીઓ કરવી પડે છે? તો જવાબ છે કે મંગળના ભોંયરામાંથી સપાટી પર જનારે ખાસ સ્પેસ સૂટ પહેરવા પડે, ખાસ પ્રકારના બૂટ પહેરવા પડે અને સપાટી પર કેવી રીતે હરવું ફરવું તેની તાલીમ પણ લેવી પડે. આમ ઘણી તૈયારીઓ કરવી પડે છે. એના પછી છે પ્રકરણ પાંચ. ગુજરાતની પ્રજાએ શું શું જોયું છે? તો જવાબ છે કે ગુજરાતની પ્રજાએ નર્મદા, તાપી, મહી જેવી નદીઓના પ્રવાહ રેલાતા જોયા છે. તો વળી બહાદુર લડવૈયાઓની યુદ્ધક્રીડા, તેમની લડાઈના ખેલ પણ જોયા છે. સિદ્ધરાજ જયસિંહના સમયમાં અણહિલવાડની જાહોજલાલી પણ જોઈ છે.
વળી આઝાદી પૂર્વેની ગુલામી પણ જોઈ છે. રત્નોની ખાણ એવા સાગરને જોયા છે. એના પછી છે પ્રકરણ છ. ઉમાશંકર જોશીએ ઝવેરચંદને લોક સાહિત્યવાળો કહ્યા હતા, કારણ કે? તો તેનો જવાબ છે કે કે તેણે લોક સાહિત્યને શોધી શોધીને નોંધવાનું, લોકોની જબાન પરથી કાગળ પર ઉતારવાનું અને લોક સાહિત્યને આખા ગુજરાતમાં ફેરવવાનું કામ કરેલું. એના પછીનો પ્રશ્ન છે કે ઢેલી મેરાણીએ સંભળાવેલા ગીતો મેઘાણીએ કેવી રીતે લખ્યા? તો જવાબ છે કે ઓટલા પર ઓટલા પર પાથરેલા ગોદડા પર બેસીને મેઘાણી ગીતોની અડધી કડી બોલે અને ઢેલીબેન એ ગીત પૂરું ગાઈ સંભળાવતા. ત્યારે મેઘાણી ધ્યાનથી સાંભળતા જાય અને નીચું માથું રાખીને ઝીણા ઝીણા અક્ષરે લખતા જાય. આમ મધરાત સુધી ઢેલીબેને ગીતો સંભળાવ્યા અને મેઘાણીએ લખ્યા. એના પછી છે પ્રકરણ સાત. સરઘસને નવી નવાઈનું સરઘસ શા માટે કહ્યું હશે? તો જવાબ છે કે સરઘસ નવી નવાઈનું છે. માણસ બુદ્ધિશાળી છે પણ સંપીને રહેતો નથી. જ્યારે ટોમી ભોલું જેવા પ્રાણીઓ માણસોને લડતા જુએ છે ત્યારે તેમને રોકવા માટે એક અનોખું નવી નવાઈનું સરઘસ કાઢીને માનવને સંદેશો આપવા માંડે છે. બધા જ પ્રાણીઓ જે એકબીજાના દુશ્મન કહેવાય તેવા પ્રાણીઓ પણ પ્રેમથી હળીમળીને એકબીજા સાથે સરઘસમાં ચાલતા જોવા મળ્યા. તેમનામાં ભય નહોતો પણ દોસ્તી દેખાતી હતી. બિલાડી ઉંદર, કૂતરો, સાપ, નોળિયો આ બધા એકબીજાના દુશ્મન ગણાય છતાં સરઘસમાં બધા જ હળીમળીને ચાલતા હતા. આમ આ સરઘસ દોસ્તીનું સરઘસ, સંપ એકતાને દર્શાવતું સરઘસ હતું, માટે આ સરઘસને નવી નવાઈનું સરઘસ કહ્યું હતું. એના પછીનો પ્રશ્ન છે કે માણસને સ્વાર્થનો સગો શા માટે કહ્યું છે? તો જવાબ છે કે માણસને સ્વાર્થનો સગો કહ્યો છે કારણ કે ગંગુ ગધેડાની પીઠ પર સામાન ઉંચકી ઉંચકીને ચાંદુ પડી ગયું છે, પણ તેનો માલિક તેની દવા કરાવતો નથી, રોજે રોજ કામ કરાવે જ રાખે છે. એના પછીનો પ્રશ્ન છે કે પ્રકરણ આઠનો પ્રશ્ન છે કે મીરાબાઈ વૈભવ ભોગવવા અંગેની સમજ કયા ઉદાહરણ દ્વારા આપે છે?
તો જવાબ છે કે મીરાબાઈ કહે છે કે આપણે રામની ચિઠ્ઠીના ચાકર છીએ, એ જેમ આપણને રાખે તેમ રહેવું જોઈએ. મીરાબાઈના મતાનુસાર જો હરિની ઈચ્છા હશે તો આપણી પાસે રહેવા માટે બાગ બગીચા એટલે કે મહેલ હશે, પણ જો એની ઈચ્છા નહીં હોય તો આપણે જંગલમાં ઝૂંપડી બનાવીને રહેવું પડશે. હરિની ઈચ્છા હશે તો જ આપણે વૈભવશાળી જીવન ભોગવી શકીશું, નહીં તો રાંક બનીને જીવવું પડશે. એના પછી છે પ્રકરણ નવ. ભગવાન બુદ્ધે ભિક્ષુ પાપકને નામની બાબતે શું સમજાવ્યું? તો જવાબ છે કે ભગવાન બુદ્ધે ભિક્ષુ પાપકને કહ્યું કે નામમાં શું છે? નામનું મહત્વ તો વ્યક્તિએ કરેલા કામને આધારે છે, એટલે કે કામનો મહિમા છે તે નાહક દુઃખી થાય છે. જીવક નામની વ્યક્તિ વિશે પાપક શું વિચારતો હતો? તો જવાબ છે કે જીવક નામની વ્યક્તિ વિશે પાપક વિચારતો હતો કે તે અમર છે, તેનું મૃત્યુ જ ન થાય. તેને જીવક નામ ગમ્યું, પણ આ શું? તેને જોયું કે જીવક નામની વ્યક્તિ તે દિવસે જ મૃત્યુ પામે છે, ત્યારે તેમનું નામ વિશેનો ભ્રમ તૂટી ગયો. એના પછી છે પ્રકરણ દસ. કહળસંગે બાચકું લેવાની ના શા માટે પાડી હશે? તો જવાબ છે કે કહળસંગે હરખચંદ શેઠને બોધપાઠ શીખવવા માટે બાચકું લેવાની ના પાડી. કહળસંગ જ્યારે શેઠની હાટડીએ ઉધાર લેવા જતો હતો ત્યારે તે તેને શેઠ નીચે ઉતારી દેતા હતા. તેથી શેઠને પાઠ ભણાવવાનો વિચાર કરીને બળદ ઝાલ્યા રહેતા નથી એમ કહીને કહળસંગ બાચકું લેવાની ના પાડે છે. કહળચંદના લમણામાં કઈ વાત રહી ગઈ? તો જવાબ છે કે હરખચંદ શેઠ જ્યારે કહળસંગના ગાડામાં બાચકું મૂકવા જાય છે ત્યારે તે બળદને ડચકારો મારી ગાડું હાંકી મૂકે છે. ઉપરથી શેઠને કહે છે કે બળદ ઝાલ્યા રહેતા નથી. કહળસંગને આ કહળસંગને આ ડાડાઈની વાત હરખચંદના લમણામાં જેમ મદારીના કરંડિયામાં સાપ ગૂંચતું વાળીને પડ્યો હોય તેમ રહી ગઈ. એના પછીનો પ્રશ્ન છે કે કહળસંગ કઈ કઈ વસ્તુઓની ખરીદી કરી? તો જવાબ છે કે કહળસંગે સુલેમાન ઘાંચીની ઘાણીએથી બે ત્રણ ડબ્બા તેલના, તલના તેલના, મોદીની દુકાનેથી દેશી ગોળની ની ભેલિયું, દાળ, ચોખા, મીઠું, મરચાં, લસણ, કોથળા ભરીને બટેકા અને ડુંગળી તથા બીજી ઘણી વસ્તુઓની ખરીદી કરી.
આવી જ રીતે તમને અમારા વીડિયો સૌપ્રથમ મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.